રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં મીની અયોધ્યા ધામ બનાવવામાં આવ્યું હતું. અયોધ્યામાં રામલલ્લાના આગમનને લઈને તાલુકો પણ રામમય બની જવા પામ્યો હતો, જેના ભાગરૂપે તાલુકાના નૃસિંહ મંદિરથી ભગવાન રામની વિશાળ શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. તો ઘોડા, રામરથ, વિવિધ ફ્લેટ સાથે વિશાળ શોભાયાત્રા નીકળતા રામના વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે તાલુકામાં રામ છે મીની અયોધ્યા ધામ છેના નારા ગુંજી ઉઠ્યા હતા. મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.